ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, શારદા વિદ્યા મંદિરમાં આપ સૌનું સ્વાગત છે. તથા વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષના આપ સર્વેને મારા હેપી ન્યૂ યર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા સત્રની શરૂઆત થઈ ગઈ છે, તો તેમાં આપણે પ્રકરણ-૪ MS પાવરપોઈન્ટની શરૂઆત કરીશું. તો પાવરપોઈન્ટ શું છે? તો પાવરપોઈન્ટ એક સ્લાઇડમાં જ કે પ્રેઝન્ટેશન બનાવવામાં આવે છે, જેમાં એક આકર્ષક રજૂઆતની રચના માટે પાવરપોઈન્ટનો ઉપયોગ થાય છે. સ્લાઇડ એ પાવરપોઈન્ટમાં પાયાનો ઘટક છે. સ્લાઇડની શ્રેણીની રજૂઆત એટલે કે એક પછી એક જે તમે જેટલી સ્લાઇડ બનાવો છો, 5 કે 6, એ જે સ્લાઇડની શ્રેણીની રજૂઆત જે છે એને પ્રેઝન્ટેશન કહેવાય છે. તો પાવરપોઈન્ટની દરેક સ્લાઇડમાં તમે ચિત્રો, ચાર્ટ, કોઠા, ધ્વનિ અને એનિમેશન પણ ઉમેરી શકો છો. તમારા કમ્પ્યુટર પર તમે તમારું પ્રેઝન્ટેશન કરી શકો છો, તેમજ તેના હેન્ડઆઉટ એટલે કે પુસ્તિકા પણ તમે તૈયાર કરી શકો છો. પાવરપોઈન્ટ એક પ્રસ્તુતિ સોફ્ટવેર છે. તે MS office સ્યુટનો ભાગ છે. તેનો ઉપયોગ પ્રસ્તુતિઓ બનાવવા એટલે કે સ્લાઇડ શો ચલાવવા માટે થાય છે. જે મેં તમને કીધું કે આકર્ષક રજૂઆતની રચના કરવા માટે પાવરપોઈન્ટનો ઉપયોગ થાય છે. તો સ્લાઇડ એ પુસ્તકના પૃષ્ઠ જેવું છે, જેમાં ટેક્સ્ટ અને ગ્રાફિક્સ છે. તેમાં સરસ છાપ બનાવવા માટે ઓડિયો, વિડીયો અને એનિમેશન સામેલ હોય છે. તેમાં તમે સોંગ ઉમેરી શકો છો, વિડીયો ઉમેરી શકો છો, ફોટા ઉમેરી શકો છો, એનિમેશન બધું જ તમે ઉમેરી શકો છો, ચાર્ટ, ચિત્રો બધું જ. અને તમે એક એનિમેશન બનાવી શકો છો. એવી રીતના આખી સ્લાઇડ તમે પ્રેઝન્ટેશન તૈયાર કરી શકો છો. તો અહીંયા તમને એક પ્રેઝન્ટેશન આપેલું છે કે 6 સ્લાઇડ આપેલી છે અહીંયા. તો એ 6 સ્લાઇડ બનીને આખું પ્રેઝન્ટેશન તૈયાર કરવામાં આવે છે. એમાં લખાણ છે, ચિત્રો છે, બરાબર છે, એનિમેશન છે અને એને આખું લખીને પછી પ્રેઝન્ટેશન બનાવ્યું છે. તો અહીંયા પહેલાં લીધેલી પહેલી સ્લાઇડમાં કોમ્પ્યુટર મૂકેલું છે, એક છોકરો બતાવેલો છે અંદર અને કોમ્પ્યુટર વિશેનું લખાણ લખવામાં આવ્યું છે કે કોમ્પ્યુટર ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, તેનો ઉપયોગ શું, એવી રીતના આખું બનાવવામાં આવ્યું છે. ત્યાર પછી બીજી સ્લાઇડમાં કમ્પ્યુટરના પ્રકાર જણાવવામાં આવ્યા છે કે કેટલા પ્રકાર છે, શું છે. ત્યાર પછી ત્રીજામાં એના હાર્ડવેર વિશે જણાવવામાં આવ્યું છે. ચોથી સ્લાઇડમાં સોફ્ટવેર વિશે જણાવવામાં આવ્યું છે અને પાંચમી સ્લાઇડ જે છે તેમાં કમ્પ્યુટરનો ઉપયોગ જણાવવામાં આવ્યો છે કે કઈ જગ્યાએ. અને છઠ્ઠી સ્લાઇડમાં કમ્પ્યુટરનું બુટિંગ એટલે કે બુટિંગ કેવી રીતના થાય, શું છે એ તમને આમ આખી 6 સ્લાઇડ બનાવાય છે અને છ એ છ સ્લાઇડમાં તમને આખું પ્રેઝન્ટેશન સમજાવવામાં આવે છે કે કેવી રીતના કમ્પ્યુટરના પ્રકાર શું, આ તે બધું અંદર તમે સમજાવવામાં આવે છે. એમાં લખાણ લખ્યું છે, લખાણને પણ સરસ કલર કર્યો છે, પછી નાના અક્ષર મોટા શું છે બધું જોયું છે, કઈ જગ્યાએ કયું ચિત્રનો ઉપયોગ કરવાનો છે, એવી રીતના આખી સ્લાઇડ બનાવવાની છે અને પછી એનું પ્રેઝન્ટેશન તૈયાર થાય છે.
તો અહીંયા તમને આપ્યું છે હવે કે MS પાવરપોઈન્ટની શરૂઆત કેવી રીતના કરીશું, એને કેવી રીતના શરૂ કરીશું. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ચોપડીમાં બતાવેલું છે. હું તમને એક વિડીયો પણ એનો બતાવીશ કે કેવી રીતના MS PowerPoint શરૂ થશે. તો અહીંયા તો સૌપ્રથમ કીધું છે કે સ્ટાર્ટ બટન પર ક્લિક કરો, ત્યાર પછી ઓલ પ્રોગ્રામ્સ અને ત્યાર પછી MS office 2013, અત્યારે 2017 ચાલે છે, તો આપણે 2013 પણ હોય છે અને 2017 પણ હોય છે. તો 2013 પર ક્લિક કરો. ત્યાર પછી તમને એક સ્લાઇડ એટલે કે MS PowerPoint ખુલશે અને તમને બ્લેન્ક પ્રેઝન્ટેશન, બ્લેન્ક એટલે કે ખાલી સ્લાઇડ તમને જોવા મળશે. તો નીચેનું ચિત્ર છે એમાં જુઓ તમે, આખી બ્લેન્ક સ્લાઇડ છે, એટલે કે જે તમે ઓપન કરો છો તે, તો તેમાં તમને અલગ અલગ બધા એ આપેલું છે, ભાગના નામો આપેલા છે કે ઉપર જે ફર્સ્ટ છે એમાં title bar, ribbon, quick access toolbar, slide navigation ફલક, વર્તમાન સ્લાઇડ, પ્લેસ હોલ્ડર, એ બધું જ તમને અંદર આપેલું છે. એ તમને એક હું વિડીયોમાં સમજાવીશ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે બરાબર સમજજો, બરાબર છે? અને ત્યાર પછી હું તમને બીજો વિડીયો મોકલીશ જે તેમાં તમારે લખવાનું રહેશે. તો આવજો વિદ્યાર્થી મિત્રો.